પર્યાવરણનું મહત્વ, એન્વાયરમેન્ટલ ઇમ્પોર્ટન્સ. શિક્ષકનો પાઠ. એક દિવસ સ્કૂલમાં શિક્ષકે બાળકોને કહ્યું: "વૃક્ષો આપણા જીવન માટે ખૂબ જરૂરી છે. તે હવા આપે છે, છાંયો આપે છે અને પ્રકૃતિને સુંદર બનાવે છે." સાનિધ્યનો વિચાર. સાનિધ્યએ ઘરે આવી મમ્મી કિંજલને કહ્યું: "આપણે પણ વૃક્ષ વાવવું જોઈએ." સ્નેહીની ખુશી. સ્નેહી ખુશ થઈ બોલી: "હા, હું પણ તારી સાથે વૃક્ષ વાવીશ." ધિરૂદાદાની સલાહ. ધિરૂદાદાએ કહ્યું: "બાળકો, આવતીકાલે આપણે બગીચામાં જઈએ અને વાવણી કરીએ." વાવણીનો દિવસ. બીજે દિવસે સાનિધ્ય, સ્નેહી, મમ્મી કિંજલ અને પપ્પા શૈલેષ સાથે બગીચામાં ગયા. વૃક્ષ વાવવું. સાનિધ્યએ નાનું છોડ ખાડામાં મૂક્યું અને સ્નેહીએ માટીથી ઢાંકી દીધું. પાણી આપવું. પછી મમ્મી અને પપ્પાએ પાણી રેડ્યું. બધાએ મળીને પ્રાર્થના કરી: "આ વૃક્ષ મોટું થવું જોઈએ." દરરોજ સંભાળ. સાનિધ્ય અને સ્નેહી દરરોજ એ વૃક્ષને પાણી આપતા અને એની સંભાળ રાખતા. વૃક્ષનો વિકાસ. થોડા મહિનામાં તે વૃક્ષ મોટું થઈ ગયું. પક્ષીઓ એની ડાળ પર બેસવા લાગ્યા. વાર્તાનો સાર. સાનિધ્ય અને સ્નેહીને સમજાયું કે વૃક્ષો વાવવાથી પ્રકૃતિ ખુશ થાય છે અને આપણું જીવન પણ સુંદર બને છે. વાર્તાનો સંદેશ: વૃક્ષો એ જીવન છે. તેમને બચાવવું અને વાવવા એ આપણું કર્તવ્ય છે.